જય માતાજી મિત્રો, બધા આનંદમાં આનંદમાં દર્શો. મિત્રો, આપણે કંઈક કંઈક વિચાર કરો કે આપણા ગામમાં દસ વીસ પચાસ સો માણસો જબરદસ્ત જીગરવાળા હોય, હિંમતવાળા હોય, અને અમુક ગામમાં તો કેટલાય માણસ હોય, અમુક માણસનું શરીર બરોબર હોય, એમાં હિંમત હિંમત એટલે શરીરમાં હિંમત ઘણી હોય પણ કલેજામાં જીગર ન હોય. હવે આ જીગર છે એ તો કુદરતી, જીગરવાળું થવા માટે કોઈ શાળા નથી, એ તો જન્મ સમયના ગ્રહો અને અમુક જાતિના ગુણ એમાં આવતા હોય. અને અમુક જાતિઓ બહુ જીગરબાજ હોય. પણ મિત્રો, આપણે વાણિયાની બધા મશ્કરી કરતા હોઈએ કે વાણિયો જીગરબાજ ના હોય. મેં બે ચાર પુસ્તકો વાંચ્યા ઝવેરચંદ મેઘાણીના સૌરાષ્ટ્રની રસધારામાં બે ચાર જીગરદાર જીગરબાજ વાણિયાઓની વાત કરી ઝવેરચંદે. મેં તો થોડીક મેં સાંભળી છે. આવા જ મારી જન્મભૂમિ થરપારકરના એક વાણિયાની મેં સાંભળેલી વાત કરવી છે. મિત્રો, એ વાણિયાનું નામ નહીં તો મને ખ્યાલ નથી, પણ ચુસ્ત જૈન વાણિયો, ઘીનો વેપારી, ગામડા ગામમાંથી ઘી વેચાતો લે, પછી શહેરમાં જઈને વેચે, પણ મોટો વેપારી. સાથે એક ઊંટ રાખે, પાકેટ ઊંટ. પાકેટમાં સમજો ને, નાનો પાંગળીયો નહીં, પાકેટ ઊંટ રાખવો. એનું મોઢું બાંધેલું હોય, દાંત ચીકડુક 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 કરતો હોય. અમુક માણસોનો તો હાંજા ગગડી જાય ભાઈ આવા ઊંટને પાળી. એવો જ ઊંટ રાખે, ખીજેલો ઊંટ, હાથમાં દોઢક વેંતની કોડી. અને જૂના જમાનામાં ઘી ભરવા માટેના એને કચ્છી ધબ્બા કે આપણે ડબ્બા કહીએ, એ ચામડાના કારીગરો બનાવતા હશે. ફોટામાં તો મેં જોયેલા છે, આપે જોયા હશે. એવા સાધનમાં એ ઘી લઈ અને વેચવા જાય, ખરીદવા જાય. એક સમયની વાત છે, વાણીઓ કાં તો ઘી વેચવા જતા હતા, કાં ગામડા ગામમાંથી લઈને આવતા હતા.
પણ અંધારી રાત, અધરાતનો ગજર ભાંગ્યો. એ વખતે લાઇટો નહીં, દસ દસ પંદર પંદર ગાઉમાંથી ક્યાંય માણસનો ભેટો ન થાય એવી ભૂમિ. એ ભૂમિમાં એવી રાતના આ વાણિયો ઊંટ ઉપર ઘી લઈને જાય છે. મિત્રો, રસ્તામાં એક શમશાન ભૂમિ પડે. બરોબર શમશાનની બાજુમાં વાણિયાને પહોંચવાને અને એક બાળકના રડવાનો અવાજ આવ્યો. મિત્રો, કલ્પના કરો કે અંધારી રાત, અજાણી ભૂમિ, એમાં શમશાન ભૂમિ, એમાં એક બાળક હોય, બીજો હોય તો ભાગી જાય. ઊંટ સરવો થયો, એને કાન સરવા કર્યા, બાળકને રડવાનો અવાજ સાંભળી શેઠે ઊંટને ઊભો રાખ્યો અને ઊંટની જે દોરી આવે, નાકમાં નકેલ આવે, મોવાર અમે એને કહીએ, એ મોવારથી ઈશારો કર્યો, જે બાજુ બાળક રડે છે એ બાજુ ઊંટને લઈ જવાનો. મિત્રો, હવે બનેલું એવું કે શમશાનમાં એક બાઈ પોતાના નનકા છ મહિનાના બાળકને લઈ અને કોઈની સાથે સિંધ બાજુ નીકળી જવા માટેનો પહેલેથી પ્લાન બનાવેલો. સામાવાળાને કહેલો કે તું શમશાનમાં આવજે, હું ત્યાં હોઈશ. પણ એ હજી પહોંચ્યો નહીં. આ બાઈ એની રાહ જોઈ, એમાં બાળક રડ્યો. હવે વાણિયો એ બાઈની સામે આવવા માંડ્યો. બાઈએ વિચાર કર્યો કે માણસ કોઈક જીગરબાજ છે, આવશે એનું છતી થઈશ, મારી ઓળખાણ થશે, પડી જશે. એટલે વાણિયાને ડરાવવા માટે જે ઝાડ હતો એ ઝાડમાં નાની એવી હીંચડી બાંધેલી પોતાની વાયલાથી, સાડીથી. એમાં એ બાળકને આમ હીંડા નાખે, આપણે એને હિંચોળે અને મોઢામાંથી હેલા હેલાનો અવાજ કાઢે. ભાઈ, કાચા પોચાના હાંજા ગગડી જાય, કપડાં બગડી જાય, આવો માહોલ ત્યાં બન્યો. પણ આ તો શેઠિયો થવા જેવડી મૂછું, લીંબુની ફાડ જેવી લાલ ગુલાબ જેવી આંખ, હાથમાં કુવાડી, નજીક આવવા માંડ્યો. વાણીએ હાકલ કરી કે કોણ છે? બાઈએ કીધું, શેઠ ઘા ન કરતો, હું ફલાણાની દીકરી, ફલાણાની વહુવારું છું. અરે બેટા, આ શમશાન ભૂમિમાં અત્યારે? બસ કે શેઠ, કમત આવી, અને એક માસ્તર જોડે આજે મારે નીકળી જવાનો પ્લાન હતો, પણ એ માસ્તર પહોંચ્યો નહીં, એની રાહ જોઉં છું. પણ હવે આપ મને જોઈ ગયા. શેઠે કીધું, બેટા તું કેની દીકરી છે એ તો વિચાર કર, કેની વહુવારી છે એ વિચાર કર, પાછી વળી જા. બાઈ પાછી રવાની થઈ. શેઠ પાછો એના રસ્તે પડ્યા અને આગળ અડધો ગાવ ગયા ત્યાં રસ્તાની બાજુમાં એક માણસ તરફડિયા મારે. શેઠે બાજુમાં ઊંટ ઊભો રાખ્યો, પૂછ્યું કોણ છે? એણે પોતાનું નામ લીધું. અલ્યા કે તું માસ્તર છો? તો હા શેઠ. બસ કે મને બધી ખબર પડી ગઈ, પણ હવે શેઠ મને ઊંટ ઉપર લઈ જાઓ, ક્યાંક આગળ ક્યાંય ગામ આવે ત્યાં મૂકો, મારી કંઈ દવા થાય, મારો જીવ બચી જાય, મને સાપ કરડી ગયો છે. રસ્તામાં શેઠે કહ્યું કે ફલાણાની દીકરી માટે જતો હતો, ફલાણાની વહુવારી માટે જતો હતો? કે હા શેઠ. એ શેઠે એને જ્યાં ઉતરવું હશે ત્યાં પહોંચાડ્યો, કદાચ બચી ગયો હશે. પણ મિત્રો, વાણિયાની આપણે બધા મશ્કરીઓ કરીએ, આ વાણિયાને આપણે કેવો ગણવો? બાઈએ વખાણ્યો કે શેઠ, એક વાણિયાનો દીકરો થઈને તને બીક ન લાગી? મને કે બીક ન લાગે બેટા. તો મિત્રો, આપણે વનરાજ ચાવડાની વાતમાં અણહિલ ભરવાડ ચાંપો વાણિયો આપે વાંચ્યો હશે. ઝવેરચંદના પુસ્તકોમાં ઘણા બધા વાણિયાઓના જીગરની વાતો છે. તો મિત્રો, આ મારી જન્મભૂમિના થરપારકરના એક વાણિયાની વાત મને એમ કે આપની સાથે થોડી શેર કરું. તો કેવી હશે એ વાણિયાની હિંમત, કેવી હશે એ રાત, કેવો હશે એ રસ્તો, કેવો બધો ડરામણો માહોલ હશે, એને કલ્પના કરજો. અને પછી વાણિયાને કેટલો જીગરબાજ માનો છો એ બાબતમાં કોમેન્ટ કરજો, મારી ચેનલને શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.